હાય, કેટલું ચાલવાનું છે હવે? હું તો થાકી ગઈ હવે, કેટલું ચલાવવાનું?
હવે કતીક જ છે તારો પાસ, શાંતિ રાખ ને. હવે
હું તો કતીક છે કતીક ઓલું ગોળ ગોળ રાઉન્ડ ફેરવીને તમે મને લાયા.
કઈ ચક્કર કહેવાય ને ચોકડી કહેવાય, શેર ચોકડી કહેવાય. ઓવ ઓવ
ચોકડી કહેવાય. તો હું બહુ થાકી ગઈ છું હવે, મારથી ચલાય નહીં.
હવે સમજાતા લેખાય આ તો મેં આટલે તે આટલા આયા છો. મેં રિક્ષા પેન તારો ભાવ મેલવા આવ્યો.
તોય થાક તો લાગે ને,
હા
થાક તો લાગે કે નહીં?
હાય હાય, હજુ મારા બાર ગામની વાટ જવો ને તો હું અમને હેડું, પણ તું આટલે આટલે એ વ્યક્તિ બોલ.
તો હું નો ચાલી શકું, હું મારા બાપાના ઘરે ચાલી નથી.
હા
ગાડી સિવાય મેં કોઈ દિવસ હું ક્યાંય ગઈ નથી.
હારું બરોબર છે, પણ હું કહું ઓય કન હવે આપણે જે હે ને બધું કરવું પડશે મને.
હા હા,
ઓય કન ચાલીને જ જવું પડશે. ઓય કન સાધન કોઈ રિક્ષા નહીં આવે, કોઈ ગાડી નહીં આવે, કોઈ નહીં. ખેતરમાં જવું પડશે તો હેડીન જો જવું પડશે, એ હેડીન જવું પડશે આપણે. ઓહો,
ઓ આવું તો તમે મને કીધું નહોતું. સપના તો બહુ મોટા મોટા બતાયા હતા.
એ તો મારા ડાયલોગ બોલવામાં તો શું જાય છે. ઓય કન પિસ્તાલીસ વર્ષ થઈ ગયો મારો,
હા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
તો પછી
મળ્યો તોય ગૌઢો મળ્યો.
હવે બહુ બોલાવ નહીં કો તમે તો જવાન નહીં. હવે વાત કરો તે હેડો ઉતારો ફટલે.
એક તો મારે ગોતવામાં કેટલી વાર લાગી તમને. કેટલું મેં આમ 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 કરીને જોયું, મેં કે ક્યાં ગયા, નજીક આયા ખબર પડી. ઓહો, તમે જો ફોટામાં બહુ સારા દેખાતા હતા.
એ તો ફિલ્ટર મારી તમે ઉત્સવ સ્ટુડિયો થઈ બનાવ્યો તો ફોટો.
એમાં ફિલ્ટર મારીને છોકરીઓને ભાઈ મોકલી.
હારું હવે ઉતારો હેડો. હવે પાપા પગલી હેડા વગર એનું છોકરો હેડો આમ હેડા કર હેડો.
હેડો, પણ એ તો મેં કીધું હું ચાલી નહીં.
ગરમી પડી છે, હું ગરમી પડી છે. છે
આયા આયા, રાહ જોઈ રહી હતી.
કોની લાગશે
પોણી બોણી પછી પેલા મારી વાત વાપરો. ચો જતા
મોહણી એમ જતો સોજ
એ જો મોહણે એમ જઈને આવ્યો હોય તો પાછા લેવા આયા. એ પડી મારો તો કા તાણે અને હોભરો, પેલા આપણા ગામમાં રહ્યા પેલા મોતીભા, બરાબર?
તારે તો એવું જ હશે કે. હા, હોવે
એના છોકરાને ઓળખો પછાબાને?
હોવે હોવે ભાઈ.
ઈવન તો કોઈ વાત કરી હતી?
ના, હા, તું કોઈ વાત કરી
ના જ કરી હોય કે મને તો ના જ કે. અને આ આપણા ઘરમાં કાળિયાને હગું કરવાની વાત કોને કરી હતી?
હા હા, એમ કે ને એ તો હગાની વાત તો હું કરી હતી. મારો ભાઈ સાથે હગું તો કરાવવાનું મુકો ચોક હોય તો જોજો
વાહ વાહ, ભાઈના હગો કરાવો, ભાઈના પછી ઘરમાં વહુઓ લાવો, એટલે લુંડાપણા તો મારે જ કરવાનો.
ભાઈ.
આતા સુધી દિયર ન કરે ને હવે દિયરનું બાયરું આવશે એટલે દિયરના બૈરા ના કરવાના.
પણ ભાઈ એટલે બળદ તો ખરે કે થોડી.
હા, બળતો હોય તો રાખ થઈ જાવ કે પાર આવે પેલા ચૂલામાં.
હા,
વાત કરો છો તે તમારે જો હગો વગો કરાવવાનો આવતો તો
પણ એ તો વાત એ તો ખાસો ટાઈમની તારે વાત નાખી હતી
તો કાલ ઉઠીને બૈરું લઈને આવશે તો કોણ હાચવશે?
સારું કર,
આપણા ઘર છે એક બરાબર, વચ્ચે ખાલી એક ચાદર આડી કરી છે, એ પેલી બાજુ રહે ને આપણે આ બાજુ રહીએ.
એ આવશે તો તાર ટેકો થશે એટલો. ચાપ ચાપ ચાપ.
હા, ટેકો થઈ રહ્યા. આ પેલા પડદાની જગ્યાએ બાયણા ના નખાવે તો કહેજો મને.
આ ઘરમાં ટીપી નાખી ખબર નહીં. એક તો યુવાના સાથે કોમ કરતા જોરામાં કોક બોનું બતાય, ના ભાભી મને આવું ના આવડે. કોક ના ભાઈ ના મને આવું ના આવડે. આમ કરવાનું એટલે ના ના હું આટલું ના હેડી શકું, મારથી ના થાય.
હારું બસ હવે
એટલે ના ના કરવામાં બૈરું લાવી દેશે ઘેર. એટલે યુવાને તો કરવાની વેઠો, પણ યુવાન બૈરાની આપણે ચાલુ ને ચાલુ જ રહેશે વેઠો.
એક બાજુથી ટેપ ચાલુ કરી છે ને તે બંધ જ થતી નહીં.
તે ચોથી થાય કોઈ ચાર્જિંગ ભરાય છે?
પણ આમ ચોકથી આયા હતો પોણી પોણી હાલે નાના બધું શાંતિથી ખાવા.
ના ના, તમને તો પોણી મોઢામાં રેડી આ એમ આટલા ભર્યા છે ઘરમાં તો રેડી દો કે મોઢામાં
હજુ આ લાયા નહીં ને આટલો બધું થાય છે ને આવશે એટલે શું થશે?
આવશે એટલે બધી મારે જ કરવાનું થશે. તમારે તો કશું પણ હવે જો કશું કોમ કરવાનું કે મને કોમ તો બધું તમને ના કરાવ તો મને કહેજો.
હા આવો
તાણે હું બધું તમને કરાવ. હેડો ઘરમાં ચા પીવા.
મોટી ભોલા મોટી ખાઈ ખાઈ ખાઈને વધારી છે, કેટલા ગોગરા કાઢે છે. જવા દે ને પાછું આવી પછી ના
થાકી ગઈ હું હવે. થાક તો લાગે ને માણસને. અરે રે છી, આ કોઈ પાણી કહેવાય આને?
ધોઈ નાખ હાથ પગ, ધોઈ નાખ હાથ પગ, ધોઈ નાખ, તાપ લાગ્યો તે.
અને ચકલી છે ને નળ
અને તો જોઈને પાઇપ તો સારું દેખાતો નહીં કું ઉતરતો.
તો પાઇપ તો પાણી તો જો કેટલું ગંદુ છે.
તને ખબર ના તો ભેસણ પાણી પાવાનું. હા હવે અને કંચન કંચન ના કોઈ દર કાટ લાગે?
તો ભેંસોને પાણી પાવાનું તો તમે આ
આ બુદ્ધ ચોક્કસ કાઢી તમે
એવું હું તો આ પાણીથી નહીં કઈ કરું, મારે તો મિનરલ વોટર જશે.
હો.
મિનરલ વોટર, મિનરલ વોટર બાટલા નહીં આવતા બહાર પાણીના,
એટલે એ બાટલાનું ના પીવાય, એ પીવાતું છે.
તો હું તો આ પીશ નહીં.
અમાર તો વાત એ હવારે ઉઠે ને એટલે તોબાના લોટા પાણી પીવાનું. એ બાટલામાં ફાટલા પ્લમડું ના હોય માજુરી બધું.
તો પાણી તો સારું હોવું જોઈએ ને, આમાં કેટલી બીમારી થાય.
શું થયું હું થયું? હે
આ આ કેટલું ગંદુ પાણી છે. પણ ક્યાં હું અહીંયા આવી ગઈ?
તારા ધોવાનું તો ધોવા લે.
નહીં તો મારે ક્યાં, હું તો અહીંયા આવી ગઈ, મને તો એ ખબર નહીં પડતી. સારું સારું બતાવીને લઈને આયા છો,
જિંદગી તારી બગડી જેવું લાગે.
બગડી ગઈ.
અરે
હજી ચાલુ નહીં થઈ, પેલા તો બગડી ગઈ.
હવે ધોવાનું તો ધોઈ લે.
નહીં દઉં મારે.
હાલો
આયા મોટા હેડો,
બાબે
હું હતું ક્યાં જતા હવારોના
પછી લાગજે.
હું તો લાગુ.
હવા આવું છે
હા
ચમ કેડો આમ ભાગી જઈ છે એટલે વળાતું નહીં વધાર.
હા નહીં નહીં, મારથી નહીં વળાય.
હા હા બહુ બહુ
પણ જોરથી બોલો મને સંભળાય.
તમારા દેરોણી ભાભી.
હા હા, ઘાઘરો ક્યાં ગયો?
હું ઘાઘરો ને એવું નહીં પહેરતી, હું આજ પહેરું છું.
ત્રણ આ તો બુસ્કોટ પહેરીને આવી.
જો ભાભી, હવે શહેરમાં તો એવું હોય છે, આ રીતે જ બધું પહેરવાનું હોય બધું.
હા
તો
હા રેડો એ બધું મરવા જાવ જે છે બધું સારું છે.
થારીને કંકુ ચોખા લેતા હેડ ફટાફટ.
કંકુ ચોખા ને એ બધું.
એટલે હું લેતી આવ કંકુ ચોખા એમ નહીં. આ ધતિંગ કરવા હેડીએ છે ગામમાં મારી હું આબરૂ રહેશે કે દેરોણી લાયો જોજો કશું સા મોન મર્યાદા મોથી ઉગાડું છે.
હવે આટલી ઉંમરમાં હવે સોય મળતું નતું, આપણે સેટ થઈ ગયું થઈ ગયું, હવે હેડ ને મરવા દે ને.
તે સેટ થઈ ગયું તો મારે બધું એ કરવાનું મથામણ.
તો મહિનો બે મહિના પછી એ તારા જેવું જ પહેરશે.
શું થયું ભાભી, કોઈ તકલીફ તમને?
જો અને હાલો ઘાઘરો પહેરાવો કહું
હું પહેરાવું, તમારે પહેરાવું પડે.
હું પહેરાઈ દે વાંધો નહીં બરાબર. તમે ના પહેરાવો તો હેડ અંદર.
તો
અને
હું એ બધું નહીં પહેરું, મને એ બધું ફાવતું નથી, હું આ જ પહેરીશ.
જો મારી વાત શાંતિ રાખજો ભાભી, ખોટી ના.
કોમ કરતા પણ
જો તારા બાપને તું જે કર્યું બરોબર છે, પણ વાકણ મારા ને ગામના મોટા મોટા વડીલો બેહા હોય એટલે તમારે પહેરવું જ પડે આવું.
આવું બધું તમે મને પહેલા કીધું નહોતું,
આ તો તકલીફ જ છે ને.
આ બધું મને કીધું નહોતું અને મેં કોઈ દિવસ આવું પહેર્યું ને. આ આ બધું કેવું લાગે?
કેવું લાગે? વ્યવસ્થિત લાગે.
કોઈ વ્યવસ્થિત ન લાગે.
હારું એ બધું જા દો પહેરવાનું તો આપણા ઘરમાં બહાર જ નહીં કાઢી.
ગામના
પહેલી વાત તો રોજ તો આવડે છે કચરા પોતા ઓન મારતા.
ના રાંધતા નહીં આવડતું, ના નથી આવડતું. હા આવડે છે,
એ ચાલશે,
એ આવડે છે મને બહુ સારી રીતના મારતા.
એ ચાલશે.
હા
ખેતરમાં સોણ પડ્યું છે ઢગલો અને હવારાના જતા રહ્યા તો સોણ તમારા ભાઈ પોદરે પોદરા કરી નાખ્યા આગળ પાછળ. એ કોણ ભરશે?
હારું, મારી વાત બરાબર. હવે તમારી દેરોણી આવીને હરી મરીને કોમ કરો તો પછી અમે ખેતરનું કરીશું, તમે ભેંસોનું ને ડોબોનું ને એ બધું કરજો, ચારપુરો ને બધું
આમ કે હા,
એ હું ડોબો
ઓહો, એટલે એમને બધું અમારે જ કરવાનું, તમારે તાણ શું કરવાનું?
અમે ભેંસ ખેતરમાં કરીશું ને બધું.
શું કરશો? ખેતર જોઈને પાછું નહીં આવવાનું, એ તો ઈકણ જ છે, બરોબર જ છે.
હા હા,
સાંભળો, હું કહું એ બધું તો જવા દો.
આ બધા હું નાટક કરે એટલે તું? હા, આ ગામમાં મારી આબરૂ રહેશે? આ તું બધું ડફડિયું લઈને આવ્યો છે મોટું.
મારી વાત સાંભળો મોટા ભાઈ, હવે મા બાપને ખબર છે,
અરે એના મા બાપ ને તો તારે નહીં મા બાપ, એટલે આ લઈને હવે આ ગામમાં આ નેકરે જેવું રીતું આ શું કરીને આવ્યો છે તું? અને આ હું ના સારું લાગે લે.
હું સડ હા.
પણ એ તો બાપા રહી રહીને શીખી જશે વખત બધું.
હા, હું રહી રહી શીખી જશે.
વખત બધું રહેશે ને જોશે ને બધા આપણું વાતાવરણ એટલે બધું શીખી જશે કમ્પ્લીટ.
હા હેડ, વાંધો નહીં, હેડ હવે કોઈ વાંધો નહીં, તું ઘરમાં લઈ જા, અમે ખેતરમાં જઈને આવીએ.
અને ઘરમાં હું હમણાં કહું એ કરું, આ સોણ નહીં પડ્યું
આ એ બે જણા હંપીને કોમ કરી દઈશું, છોણ ભરી દઈશું.
આવું લઈને આવી છે.
અમારું
એ પાકી
લે
પાકીટ છે.
લે.
હા તો લાય પાકીટ હેડ મૂક.
કેમ
ખેતર જવાનું છે.
ક્યાં ખેતરમાં?
સોણ
હું આટલી ગરમીમાં બહાર નો નીકળું, બહુ ગરમી લાગે.
એસીમ લઈ જાવ, એસીમ હેડ.
હે ચલો, એસી જ છે ને પછી તમે તમારા દેરની જેમ ખોટું જ નહીં બોલતા ને?
હા ઓહો ના ના, આપણો મારો છોકરો ભણવા જાય કે નહીં એટલે એને ખાલી એસી જ આવડે, વચ્ચેનો બી તો કાઢ નાખશે રે.
હા એવું
હા એટલે મને ખબર કે એવરી જ આવે.
એસી. હે ભગવાન, ક્યાં મને મારા બાપે દઈ દીધી આમાં.
હેડો આય રી હેડ હોળ પાછ હેડી આય વાડામાં ભેંસનો પોદરો.
હા હા, મને તો પોદરો જ નહીં પાડ્યો. હવે મારે પેલી ભરાવું. મને તો મારે ગમે તે કઈ એવી કાંઈ કરું એવી કાંઈ કરું કોમ કરાય કરાય તે હોય કન લમણો વારવાય ના રે ને પેલા કાળિયાને તો મોઢું જોવાય ના રે અને નાહી જાય બારોબાર. હેડ હેડ હવે કેટલી એ કરે નહીં, તમે તો ચાદર પાથરિયાલી ફૂલોની તે ધીમે ધીમે હેડે આવો.
અહીંયા જગ્યા છે ચાલવા માટે?
હા, આટલું મોટું ખેતર છે કે જગ્યા નહીં.
તો આ બધું જો ને કેવું છે, એમાં કેમ પગ મૂકવો મારે?
શાંતિ આમ કઈ આમ પગ મૂકવાનો, હું કઈ મોથા પર પગ લઈને હેડવાનો?
હે ભગવાન,
લે હેડ, પેલું બખડી પકડ હેડ. એ છોકરા, પેલું બખડી નાખજે.
બકડ્યું એટલે એવું કહેવાય.
તો પેલું તારી માનું
માર માનતા
એટલે બખડ્યું એટલે ટોકર,
ટોકન
ટોકર એટલે કચેડું,
તગારું કહેવાય ને, તગારું.
તગારું તગારું, બરાબર.
હમ હવે શું કરવાનું આનું?
લે હેડ માંગા.
હમ
પેલો આ અને હોમે રહ્યો ને પહાડ, પહાડ પહાડ દેખાય છે, સોનનો પહાડ.
હા,
એ પહાડનો ખૂણો લઈને આ બાજુ પહાડ કરવાનો છે, તો જ ભેંસ ખાવાનું ખા. હા, આ ભેંસ બફેલો ભેંસ.
અચ્છા, ઓ ભણે છે
હું થોડું ઘણું ભણી હતી, મારી મમ્મીએ એક થી ચાર વાગ્યા સુધી ભણાઈ હતી. તે એક વાગે તો આમ દસ વાગે નેહાર જઈને એના તરત જ મને તો બહાર મોકલી દીધી.
પછી એમ એટલે જ આવું બધું છે.
હા, આ ગાય છે, આ ભેંસ છે, પોદરો પાડો ને ડાયરેક્ટ ત્યો પેલો જે પહાડ દેખાય પોદરો ને, એ જ પોદરો પાડે.
ઓ my God, અહીંયાથી પોદળો સીધો ત્યાં જતો રે.
હા, ઉસળી ફુસુમ દઈને બરાબર. એ તારો આમથી આમ લેવાનું છે.
આવી ટેકનોલોજી તો અમારા શહેરમાં પણ નથી.
શહેરમાં ભેંસોય નથી ને, આવી ભેંસો છે એટલે બરાબર.
હા, એ તો દેખાય છે. હમ હમ
આવી ભેંસો એટલે શહેરમાં આવી ભેંસો જોવા ના મળે, બે સેંકડો વાળી.
હા, જોઉં છું હું આવી ત્યારની. ચલો હવે.
હા ચલો, જો આને કહેવાય સોનનો પહાડ.
ઓ
આનો આમ કઈ ભરવાનું. આ થોડું હુકાઈને લાકડું થઈ ગયું છે, જો આમ. હા, આ રીતે ભરવાનું, આમ ઉપાડવાનું. પછી આ બાજુ એ આમ વચ્ચો વચ જવું જોવે. શું કીધું?
હું તો આવું નહીં કરું ભાઈ. લો,
શું કીધું? સંભળાયું ના?
આ હું નહીં કરું.
કેમ નહીં કરો એટલે? સિટીમાંથી આવ્યો છો એટલે તે હું લૂમ લેવા હતા ગામડામાં તાર?
હા, તો આવું કીધું નતું તમારા દેરે કે ભાઈ તારે આ કરવું પડે?
એ મારે ના કરવાનું. કામ કર, કામ કર, ના ગળ દે, ઊંધી કર દે.
હું ના કરું.
કામ કર,
એના કર દે ઊંધી.
ધક્કો મારો પડે થોડો. કર કર, ખાવાના આલુ હોજે. એ દડાઈ ભૂખી ટાટ રાખવું હવે. એ તો હું પેલું એ કરે છે, ઓમ આમ રૂપિયા ગણે છે.
બસ મારથી આટલું જ ઉચકા હે.
જ્યાં ના કે હેડ અને ફરી આય પાછી. જોર આવે હોન, કામ કરતા જોર આવે. આયા છો ગામડામાંથી.
લો,
આ લઈ લે, આ રે લબડી રે.
હવે હું નહીં લઉં કાંઈ.
કેમ?
ના.
આ સોન ભર, આ સોન ભર.
હમ
હા એમ નાખ્યો. આ તો કોમ કરે કરે ને થાકી નાખવું પડે. હવે હેડ માં ઘર પેલી ભેંસના ચાર નાખવા, બખડી હોય મેલ દે. હેડ ભેંસના ચાર નાખવા હેડ. હેડો તો આ ચાર પકડ અને પાડી નાખ.
એટલે
ખાવાના રોટલા હાથમાં લઈને ખાવ છો કે નહીં?
હા,
તો અહીંયાના રોટલા છે નાખો.
આ મારે નાખવાનું.
તો કોણ નાખશે? તારો કાઢ્યો.
એમને બધું સવારનું તો તમે બધું મારા પાસે જ કરાવો છો, તો તમે શું કરો છો?
હું તો ઓર્ડર ઓર્ડર એમ એમ થાય છે.
એમનું એના ઓર્ડર કરો.
ચાર નાખ અને પછી બીજું કામ કરવાનું.
હું કઈ કામ નહીં કરું, મારાથી નથી થતું
ના કેમ થાય? લે હોટું લે.
એવું. હું તો આ હાલી
કે અડીલી આલી ઊભી રે.
ના, હું તો જાઉં.
કોને જો જઈને ઘેર ઈન ડોહાને કેવું પડશે, કોને કોમ કરાવો ને તો લઈને હેડવાનું કર.
કાળિયા, એ કાળિયા ભૂત જેવા બહાર આય તું. કામ કરાઈ કરાઈને તો આમ ઓય આઈ જે.
બોલતા શીખ, બોલતા શીખ પેલા.
હું બોલતા શીખ, ખબર નહીં પડતી મને. અહીંયા લાઈન મૂકી દીધી. આ તમારી ભાભી છાણ લેવડાવે, આવા ઝાડવા લેવડાવે, મને એમ કે આ પાડીને ખવડાય એમ.
એટલે કઈ પથરા તો નતા ઊંચા કરાતી ને આવડા મોટા સોન તો ભરવું પડે કે
તો કોઈ એવા છાણ ના લેવાના હોય એવું બધું મને કઈ નહીં લાયા તમે.
ચમ કઈ રીતે કરવું તો પડશે કે તાનકાના માટે?
તો હું આ બધું કઈ નહીં કરું, મારાથી કઈ નહીં થાય.
તો શું કરશે તન?
તો મને મારા બાપની ઘરે મૂકી જાઓ.
જા, આ રસ્તો પડ્યો, હું તો ના મેલો.
મને અહીંથી ના આ નેડિયા ફેડિયામાં જ ના ખબર પડે, તમે મને મૂકી જાઓ.
હા
લો આઈ ગયા.
થકવાડ દીધી, થકવાડ દીધી હેડારી હેડારી.
હું થકવાડી દીધી, હું થકવાડ, મને થકવાડી એ તમે.
તાને ચેવી ના ચેવી નાઠી હતી કે હું તો નહીં કરું આમ ને તેમ. શરમ નહીં આવતી?
આ
તમે આવું ઠકાડું લઈને આયા છો.
જો
શરમ તમને આવી જોઈ, તમારા બેન, તમને બેન આવી જોઈ. મેં હું સિટીની છું, એ ના આવડાવટલી
બાબા ને કવરાતી પડશે બસ તું બોલ્યા કે ને
પેલા હાથે માર ઉપર, પેલા હાથે માં જે હાથે મને વાગ.
પડશે, હું કોઈ ગામડાની નહીં હે ને.
ચપ બોલો ઓમ કો એકન જો એકન બધું પડવું છે, સોન ભરવું પડશે, કચરા પોતો કરવો પડશે, બધું કરવું પડશે.
અને એમ નહીં, તમે લાયા છો ને તો પછી તમે પ્રેમથી વાત કરીને રાખવા લાયો.
હું કઈ નહીં કરું.
અમે કોઈ ભાઈ તમને કૂતરો ભાઈ આવતું નતું અને લાયા છો તો એ હરખી રીતે રાખતા નહીં.
અને મારી વાત સાંભળો, દયા ખાઈને લાયો ઉપર તો મને તો ખબર કે દયા ડાચન ખાય
શેની દયા? દયા શેની કાંઈ લાયા?
છોય મળતું નતું તને, છોય મળતું નતું તો હું જોઈને આવી હતી.
મન તો બધે મળતું તું. અરે આના ફોટો જોઈને આ ફિલ્ટર વાળો થોબડો બતાવી દીધું તું મને.
એટલે હું
એ એવું કીધું એને, ફોટો પાડી એક સારું ફિલ્ટર લગાવીને આવું મને બતાવી દીધું.
પેલા દોરા કરે ફોટા લેપ ઉપર લેપ કરે
ધોળા કરવાનું. હા હા
તે ઓશો ફૂટી જતી
હા, તો ફોટામાં કોઈને ખબર ના પડે કે માણસ કેવું છે એમ.
ભૂલ કની મારી કે તારી?
તમારી ભૂલ છે. મેં તો જેવો મારો ફોટો હતો ને એવો જ મેં તમને મોકલ્યો હતો. અને એમને હું એમ કહું છું, આટલે દૂરથી મને લઈને આયા, આટલું કામ કરાવ્યું, એક વખતે એમ પૂછ્યું કે ભાઈ પાણી પીવું છે કે ખાવું છે એમ. માણસને ભૂખ તો લાગી હોય કે નહીં?
એટલે અમે તો હું જોતી જ છે તે
હમ
પણ એટલી ખબર પડવી જોઈએ, માણસ કોઈ ઘરે આવ્યું તો.
તારું થોબડું જોઈ. એમ નહીં, હવે બંધ થા. તારું જોઈને એમાં ખબર પડે કે તું ભૂખી થઈ જા કે તું પાણી પીવા વાળી થઈ જા.
સાચી વાત છે.
આ તો ભેંસ છે તો બરોબર છે, ટાઈમે ના
પો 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 કરી પૈયે ખરા હું તો
તાણ
એ મને નહીં તમારે જરૂર છે.
જડે લઈ જઈ ને ભેંસ ના.
ભેંસ અહીંયા દેખાય છે ને અહીંયા દેખાય.
એ તો પાડી છે.
હા હમ
હમ
ચલો,
પાડીને પાડા હો ને હમણાં એક કિલા આપે ઊંધો કરી દે. હું વળી ડોહા લીધે કશું બોલતી નહીં. તાણ હું જવા દે, આમ ચોક આગળ જવા દે, શાંતિથી ખાટલો ઢાળીને ઊંઘવા દે.
એ ગૈરી માય
શું છે?
મારી વાતો પર
હમ
તારક હું બોલું ખોટું નહીં લકરવાનું.
કેમ
મારા મોટા ભાભી અંગાત આવું બોલું પર મારા
એમને તમે એની સામે મને આવું બોલો તો પછી એ મને બોલવાના જ છે.
બોલવાના વાત સાચી, પણ જો હું ને જેને નેનો હતો ને ત્યાંથી મારા ભાભી મારી હાથે દેખરેખ કરી, ખાવાનું પીવાનું લુગડું લતું હા તે ફલાણું ટેકણું પૂંછડું બધું એ જ કરી.
હા,
તો પછી મારે તો પછી એટલે થોડી મોન એના એના અંગાત ખાલી બોલવાનું જ મારે.
એવું તો અમારા ભાભી બી કરે છે. તો
શું કીધું હું ના થાય કીધું યાદ રાખવાનું હોય.
હમ હા, સારું.
એટલે હું
હા, પણ મારાથી જેટલું થશે એટલું જ હું કામ કરીશ.
એ ગોડી કહેતો છે ને કીધું તો
આ બધું ભેંસના પોદળા ને પોદળા ને એ બધું મારાથી નહીં થાય.
એવું કે ને ભેંસના પોદરા બોદરા એટલે ખાલી જોવાનું, એના ભરતા બે નાખવાના, બાકી આ છૂટા આમ નાખી દેવાના.
હા, પછી માથે ને માથે ઊભા રહીશ તમારા ભાભી.
અને એવું લાગે ને તો ઉપર નાખવાના બે ત્રણ કોમ જ ના બતાવી દીજે. ખોટું કીધું તો ગોડી એવું નહીં કરવાનું.
હા, હવે એવું કરીશું.
ખબર હમ ચા બના હમ આવું ઠંડા છે.
સારું, ચલો હવે ચા બનાવો.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી કે આયા બે.
એ કરવાનો સંગાથી જો ભજન ચાલુ થાય ને એક જ મારી એન્ટ્રી થાય.
એવું હવે તમે દિયર છો એટલે મારે કોઈ બોલાય એવું નહીં.
ઓ હા,
તાણ હું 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 ચાલુ થાય તમારે કેજો. ભજન તો હોવ દુનિયાના છેડા વાગતા હોય તો દુનિયા છેડે જઈને બેસી જવાનું.
હું તો ભજન હોય નહીં, ભજન સાઉથ આફ્રિકા વાગે ને તો પોપટલાલ ભજન ગાવા સાઉથ આફ્રિકા જાય. હા, ઓ હા હા, સાઉથ આફ્રિકા.
એવું એવું હા, તે ચમ આયા તા બાદ લમણો વાર્યો?
હમણાં મહેમાન કોક આવ્યું તું નહીં તમારે ઘેર?
ના, કોઈ મહેમાન નહીં આવ્યું.
આપડે તમારે ઘેર પેલો બાબલો નતો ફરતો, કોણ હતું?
કોણ?
આ કારી ટી શર્ટ વાળો હમણાં
કેવો લાગતો તો?
કારી તમારા દીવર જેવો.
હા, પેલો મારે આગળ આગળ દોડીને જતો તો આટલા આટલા વાળા હતા એ તમારો ભા બાબલો નહીં, તમાર ભા બૈરું છે, બૈરું.
હવા હા, હવા ચોટિયારો.
ગપ્પો મારશો નહીં તાન. હું
ચમ ગપો ને ગપો
આમાં કોઈ બહેરું આદમી કોઈ પેન્ટ શર્ટ પહેરીને ફરતું છે? વાત કરો છો તે?
લાયા નહીં અમાર કાળુ ભા હગા મારા દિયર તાણા લાયા છે ઘરમાં.
હા, શું કહો છો? હા,
તે શું કરે હવે રાખી છે લાયા તાણ શું કરે કે
એવી બૈરી લાવ્યો છે? તમને કોઈને દીધી નહીં બાપરાને બૈરી નહીં?
દીધી ને આ ના લાયા આખા ગામમાં એક પીસ.
પણ લાયો તો લાયો, પણ એને ઘરની આબરૂ ના વિચારી.
હમ
હા, આ કાળી શેરી તમારે ચોક બેહવું હોય, આ કાળી શેરી ચોક બેહવું ઉઠવું હોય તો વાતો કેવી થાય? હા,
જો ટેચણ કોમ આલે તે બેહવા ઉઠવાનું હતું જો અમે, પણ આ આઈ સાથે હપું જ નહીં જીવ.
ઓન તો જુદું ચાલુ પડે.
હા
ઓ હા, ઓ આ કોમ બોમ કરાવે છે.
આ આવડતું હતું હું જોતું તું, કશું કોમ આવડતું નહીં.
લ્યો તાના એક તો એક ઉપાધિ હતી, એક ઉપાધિ અને પાછી બીજી આવી તમાર ઘેર.
કઈ ઉપાધિ? હા ને કોણ કોમ કરતું હતું તાને? હું તો કરતી હતી આખો દાડો.
એમ નહીં કેતો તમારું ઉપર શું મારી મેલો છો
તાણ ના તય કે એક ઉપાધિ હતી એટલે બીજી આવી એટલે તમે મારા ઉપર જ કહેવા માંગો.
કારું?
હા ઊભો કાઢ્યો કો તમે વળી શબ્દો મેલતા નહીં આગળ.
હા, તાન હું અને આ બીજું વૈગોતરું આવ્યું. હા,
એ ઘેડો તો કશું કરતો ના, રોધીને ખાવા તો આટલું જોવો, આટલો શીસડો મારે તો આટલું જ જોવો, આટલો શીસડો કાઢ્યો મેસ ખાઈ જાય ત્યાં ટોપું બતાવે ને તોય ના કરે.
તાન પછી કશું નહીં, કાલ હવાર પર લાપસી બનાવો તમે અને જુદો જતો રહો.
કોણ બનાવે? હું લે બનાવ? હા પણ હું લે જુદી જાઉં કાઢું ના.
ઓવા
આ ઘર તો ડોશીએ મને લખી આલી તું.
હા, તે કાઢો તાન, કાઢો જુદો.
તાણે ઘેડી મરી ગઈ ને મારા મારે હા હું તો એને લખી આલ્યું તું આટલું સાપરું અને પડદો વચ્ચે મેલીને પેલી બાટલું એને લખી આલ્યું તું.
ઓવા હમ
પણ એ આખું ઘર હું લઈ લઉં કાઢું આમ સાપરો એટલે ખબર પડે છે રીતે કોમ કરાય.
એવું છે ને? હા, એ એવું કરો બરાબર. જો હેડો, લાપસી બાપસી ની તૈયારી કરો.
હા આમ તો સારું તું તમે આયા તે આવી સલાહ આલીને કે મને તો નથી ખબર.
હા, ત્યાં કોમો નમો ઘર કરી જાય ને કોમ તમારે આખી જિંદગી કરવું પડે.
સાચી વાત. હું આમ
અને આ શરીર આવું છે ને આવું થઈ જશે.
એવું શરીર ના કરાય, હા પાતળું શરીર ના હાલ લાગે મને.
તાન ના હાલ લાગે તમને.
તાણ હું કહું હેડો.
ઓવા હા, બરોબર નું કામ કરાવો.
હા હા અને વાત ને એકલે તો કહું ને મને પોપટ કાકાએ શીખવાડ્યું હતી.
ના, મારે ઘેર લોસા પર છે હમણાં, મારે હમણાં અવળું ઉઠશે.
તમારું નામ ના લઉં
ના, મારું નામ નહીં. હા, હાલ આવ્યો છે આમાં. તારું મારા ઘેર ડુંગો સોંપી ગયા તા. હા, આજથી સો મહિના પહેલા મારા દિવસ રિહાઈ જાય હતી. આમાં તાલ આવશે તો જુદા ધોકું ખોવાઈ ચાલશે.
શું હું કૂતરો ભરાઈ રહેતો હોય. એ જો જઈ રહી એ બાર બાર આય તું. મોય બફારો મારા માર નહીં આવું મોય.
નકરી રાડો જ નાખતા આવડે છે.
તો તે તારો ઘેડો પેલો કાર્યો મેસ
એ રહ્યો
તે બોલાય એ રે તે
બોલાવે તમારા ભાભી. એમને તમને ધીમે ધીમે બોલતા નહીં આવડતું?
મારા ઘોઘરામાં સ્પીકર મેલ્યા ચાર પાંચ, એક આ બાજુ આગળ ને એક આ બાજુ આગળ.
કશું કશું બોલો.
હાલ હાલ બિસ્તરા પોટલા પકડો, ચપટી વાગતી નહીં. બિસ્તરા પોટલા પકડો ને નેકરો હેડો.
ઘર છોડીને નીકળો તમે કાળી કાળો ભેગા થયા છે ડોમર જેવા બે બે. નહીં ઘરમાં કશું આ કરતી નહીં તમે કરતા. તને હવાનું મેં કીધું નતું તો ખેતરમાં માંગાત આવજે, તું આવી
કેટલું કરવું મારે કામ? જો આ તમારા ભાભી લો
એમ નહીં. આ ઘરમાં તને શું કર્યું? આ કચરા પોતા વાહણ બધું એમને એમ પડ્યું છે.
તો વાર લાગે કરતા, કે તમે તો એમ કહો કે કરી જ નાખો કરી જ નાખો, તો એમ ના થાય.
ને કરવાનું કરો હેડો, ને કરવાનું કરો.
એટલે મારી વાત સાંભળો, આ કોઈ તમારા તો હે ને પ્યોરથી તમારા બાપાએ નતું આલી, આ અમારા બાપાનું છે.
હા,
ઓવ
તે તમારા બાપાએ જે
આ તો
શું છે લે?
રૂપિયા એટલે નહીં
બોલતા નહીં એટલે તમે માથા પર ચડી બેસો હો.
એ
માથે ચડવાની વાત શાંતિ રાખો. આખો મોટા ભાઈ હું સમજાવો, જ્યાં દેવું હતું ડોશીને ઘેડીને તાણે હું રૂપિયા લાવીને ભર્યા છે, તાણે મારા નોમે ડોશીએ કરી આલ્યું.
મોટા ભાઈ સમજો,
બસ કરો, શું છે આ બધો?
આ આખી જિંદગી હું જ મજૂરી કરી.
એ બંધ રે, તા ખબર ના પડે તને.
આ પમદાર ચંપલ
એ તારી ભાભી થાય, શું ચપચપ મંડે છે?
તાણે વળી ડોહા
પણ એમ નહીં, ભાભી થાય તો એમ કે નીકળો એમ.
એ બંકર, તું આજકાલ ની આઈને ચપચપ મંડી હે.
ચીબડી તા તો જેઠ થાય જેઠ.
બંકર રે, તું બંકર. શું છે આ? હાનો વેપાર મોડે છે બધો?
મારું એમ કેવું ડોહા કે કશું કોમ ધંધો ના કરતા હોય બે માણસ રૂપાળું રોધીએ રોધીએ નહીં. હું રોધી ના આવું ને એવું ખાવું છે બેઠે બેઠે. આ ઘરની બહાર જાય ને એકલા રહે ને તો ખબર પડે ઘર જેવી રીતે ચાલે ને ઘરમાં જેવી રીતે રહેવાય છે. આ તો સુધી મી ઉજરું કર્યું ઘર મી.
પણ પણ એ ના અડધો ભાગ થાય ઘરમાં, તું એવું એ જતો રહેતો છે.
તે અડધો ભાગ થાય ને તો પેલા ગાભા સુધી આ જે લટકાય છે ને વચ્ચે એટલા સુધી
હા, એ તો એ બાજુ પડ્યો હશે પેલો પાછલા ખાને.
પણ તું એ તારા ગાતી ગાતી જતી હતો, ભાભીને કોમ કરાવતી હતો,
તો હું કરાવું તો છું, મારાથી થાય એટલું હું કરું છું.
ગાડી થઈ જઈ.
એ ખાલી ઓર્ડર જ દે છે, બધું મેં કર્યું હતું, આ કર નાખ ને આ કર નાખ ને.
અત્યાર સુધી અત્યાર સુધી દિયરના ધોતિયા ધોયા, જબ્બા ધોયા, મોથામાં પહેરવાના પાઘડીઓ ધોઈ, બધું ધોયું, તો અમે તો કોઈ દાડ ના કીધું દિયરને.
એ ભાભી પૈના નતા એટલે બધું કરવું પડે.
તે કર્યું છે તો એટલે કહીએ છે.
હા રેડો.
અને હરી આજકાલની આઈ મારથી નહીં થાય, અમને થાય દેરાણી હું લે લાવીએ છે, કોમ કરાવવા લાવીએ છે ભાગમાં.
પણ હું કીધું એને કહો હરી મરીને કોમ કરવાનું.
હરી મારી તો જો કરે છે, હરી હરી એ કરતી નહીં.
પણ ધીમે પણ ધીમે ધીમે થાય.
હા, બસ બંધ કરો કે બંધ કરો બસ.
આ બેને કાઢવાન કરો ઘરની બહાર એટલે ખબર પડશે છે રીતે રહેવાય છે.
એ તો મોટા ભાઈ કહેશે ને ફાઇનલ.
મોટા ભાઈ હું કંકોડા બોલছি સીઝન વગર ના
જો કરો આ બાજુ, આ બાજુ આ બધી જફાઓ મેલો. હવે જો આ રોજના આપણે રોજ ઝઘડા થાય ના કરીએ. હવે તું એ અલગ રહ અને હું એ અલગ રહું, એટલે આ જફા જ જતી રહે. આ રોજ હું પોચ કરી યાર, રોજ સવાર પર આ તાકડ ના ચાલુ, આ તાકડ ના ચાલુ, એ સારું લાગે?
ના ના હારું તો નહીં લાગતું.
તો પછી એના કઈ તું તું એ અલગ રહે અને હું એ અલગ રહું, એટલે આ જફા જ ના થાય. શું કરું છું?
તાના આને શીખો કોમ કરતા.
એ કામ કરતો શીખશે.
એ તો હું શીખી જાય.
ઈ જેવું આપુરતું થવા જુદા રહે એટલે
એ બા
હા,
એ બાજરી કટ્ટું પડ્યું, એ કટ્ટું હાલ દે.
હું લેવા તે લઈ જાય ઊંચું કરીને, હું લે ઊંચું કરીને આલું.
હાલ ઉપર આ વાત. હા, એ ઊંચું કઈ લઈ જાય પેલું પડ્યું હમું.
હા જા લેતે જે ઊંચું કરી લેતે જે લે છે
તું જાય, એનાથી ઊંચું નહીં થાય. પેલું હમું પડી જાય, તું ઉપાડ લેતા.
ઉપર આવું.
ચાલવું પડે. હાલ કશું હોય ને ઘરમાં એના ખાવા બે.
કહેતા હોય તો મારું વાહણે લખેલું, તમને લખેલું તો તમે
હું ખાવા છો?
આટલું બધું
તાન તમે કે આલુ પડે આલુ પડે એટલે રોતી ખવડાવજો.
આટલું બધું આ મારે લેવાનું?
ના, મારે લેવાનું તાન.
જો એટલે ખબર પડે.
જાઉં છું હવે, થઈ ગઈ શાંતિ.
હા થઈ.
કોઈને રહેવા નહીં દે. આટલા વર્ષથી એકલા રહ્યા છે ને એટલે તમને બહુ ઓલું લાગે છે, ભી પડે છે.
હા ભાઈ, આવજો ભાભી, આવજો.
હું પગે લાગવા હેડો, હવે વજન લાગે મને હે કરતા.
ભાભી પગે લાગવા આયા. આજ સુધી કોઈ લાગ્યા?
કોઈ જરૂર પડે આવજે. હો, ફોન કરજે.
હવે હેડતો બા.
હું હેન્ડને હેન્ડને ચંપલે પહેરવા નહીં દીધા અને આ કેટલું વજન લાગે છે. તમારે લેવાનું હોય કે મારે લેવાનું હોય?
મેલ
મેલ હું મેલ, આ કેમ ઉતારવાનું મારે?
હવે ઉતાર ના એક બાજુ.
લો, બહુ ભાઈ ભાઈ ભાભી ભાભી કરતા હતા, કાઢી મૂક્યા ને. આ મરકું મેલો, આટલું જ દીધું છે, ખાવું હું ઢોળાઈ જાય તો. ભાભી ને ભાઈ ને ભાભી ને ભાઈ કરતા હતા.
હા, મોચો લાય પેલો જા.
લો, શું કરશો? આ આ બધું મારે જ લેવાનું. તમે થાય કે હું થાકી છું?
આમાં જાય ને તારા કારણે અકર મારા ઉપર ઘર બાર છોડી દીધો મુએ.
એના મારા કારણે તો મને લાઈન નહોતી આવી. હા, એ મોટા ભયાના કારણે.
કારછા
હા, અને તમે તો વળી રૂપ રૂપ નો અંબાર ક્યાં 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 કરો. ગાળો આયા, બસ હવે જાઓ, બેવા દો મને, હું થાકી ગઈ છું.
આ તને તારી આય તને લાય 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 લાય.
આયા મોટા ઘર બતાવીને આયા તા, ફોટા બતાવીને આયા તા, હું કામ ના લો.
હા, રાખો છો.
હવે આ દઈ દીધું છે મને. કામ કામ
તું આઈ ને તને મારા ઘરમાં કંકા મટ્યો નહીં.
મારા કારણે નહીં, તમારા ઓલા જાડી ભાભીના કારણે થયા છે બધા ડખા.
તો બંધ થાય, બંધ થાય ને કે હવે
કેમ બંધ થાય એટલે? એને તો બંધ કરવાની ટેવ જ નહોતી. બંધ થાય બંધ થાય. ક્યાં મારા બાપાના ઘરે હું ગાડીઓ ફરતી હતી ના મને લાઈને મૂકી દીધી.
જો બાપાની કન જો ઉપરો
હા જાય.
કંટાળો લેવડાયો કના બે હોદે કરી
આટલો જ પાવર કરવો હતો તો રહેવું તું ને બાપાના ઘરે, ભાઈના ઘરે રહેવું તું.
ઉપર બે આવો. બસ ઊભી થાય.
હું આવો કાલથી મારા હાલનો પીવાનું ચાલુ કરવું પડશે.
લો
બે ઉપર બે.
હો તો પહેર લેજો. આવા નવા નો એવા ના આવી જાય છે.
શરમ કર લે, શરમ કર. તાન હું આખો દાર કંકા કરી છે તે અને આવું બાયરું લવાય લે.
એટલે
હા, કતી કે સંસ્કાર છે લે તાન હું.
ભાઈ પોપટ, તારી વાત સાચી, પણ હું કરું
હા હા, એટલે નતું મળતું લાવે શું હતો નહીં.
તો પછી તને તને ખબર તો છે,
અને સમ આ બાજુ આવ્યો સાપરામ?
જુદો નહીં આવ્યો રવા.
ખબર હતી મને, ખબર હતી પહેલાથી તાન હું કે તમારે ના દાડો છે.
એટલે
તાન હું મને તો શેની ખબર હતી
કેમ ખબર હતી? એટલે
કા બધું બથાઈ પડશે. આ ફૂલાન ડોશી છે ને એ અરવિત્રી હતી પહેલાથી, અને તને જમીનમાં ભાગ નહીં આલે. હા, લખવું જ લખી દે સ્ટેમ્પ ઉપર, કોરા કાગળ પર.
એમ તો હણી ના લા ચમ એટલે
નહીં આલે સમ અત્યારે તગડી મેલે તો જમીનમાં હાનો ભાગ આલ છે બેહવાલી ભાગની નહીં આલે તને જમીનમાં નહીં આલે.
ના
જા
ચમ
આમ બધું કહેવાનું મારા તાને હું
હા, મારા અંગત
ખાવા દોનાય ના આલ્યા તને, શાક બનાવવા શીશરી બનાવવા તપેલું ના આલ્યું તો તને હું વાયરો શાયરો હાલ છે તને હું
હા અંગત ગેમ રમી જો ને ફ્રી ફાયર.
ગેમ જ રમી ગયો છે તને હું. અને તને જુદું ને કરતા હનું સાલી એમ કેવું છે તને
હવે નેનો છે એટલે
કશું નહીં. ઓન તો ટોગા બોગા ભાગવા પડી, બીજું કોઈ નહીં. હા, પછી ઉપર ધોકો લઈને જુદો કરે ટોગો બોગો. હા તાને હું મફત નું ખાઈ જાય ના ચાલે.
એ વાત સાચી હો, એ વાત ના
હા, સમાધાનમાં તો હું છું.
હા, હું કહું જ છું, હું ક્યારની કહું છું, તોય ભાભી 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 કરે છે.
હા, ચિંતા ના કરશો તમે. કેસ થાય ને તો વકીલમાં હું બેઠો છું. હા, તું તો પાડી દે જઈને.
હો
હા,
તું એ વચ્ચે ના પડતી, નકર તારા હે ને તું વચ્ચે પડતી નહીં આજ તો.
હેના
ઊભો ઊભો વાત કહું.
નહીં પડું, તમ તારે જાઓ, નહીં પડું.
ઓનાય નહીં કોઈ થાય, બોલો. હા,
ના
આટલું તો તમારા ભાભીને કાંઈ નહીં થાય, શરીર પ્રમાણે લો થોડું.
તું બોલે નહીં વચારો, બધા બોલે નહીં આજ તો.
લે આર્યું
ક્યાં જાવું પણ ક્યાં જાય છે
જો ના કા ડોહાને પાડ દે છે.
એમ?
ઓ વાહ,
આ તો મારી મારી ફૂટી નાખું.
એમ આમાં તાલ આવ્યો છે તાન એમ થોડું ચાલે, જુદું જોઈએ તો મફતનું થોડું આવે છે.
ચંપલે પહેરવાની દીધી મને.
મુએ જવું <laughs> સમાધાનમાં. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. સમાધાન કરાવું છું. હા, શાંતિ રાખો.